અમારે અહીંયા તમને એક વાત કીધું, પહેલી વાર રેકોર્ડ છે કે અમે આવી માંડવી થઈ ગઈ સુધરી, હકીકત વાત કરું તમને, બાકી સુધરવાની કોઈ વાતમાં નથી.
લીલા ખાવા આપણે વાત ન કરી આ બધા છે ને.
હા બરોબર.
100% અમારે રાપલી નાખવાની, 99%ની વાત નથી કરતો લાલભાઈ.
એ તે દિવસે અમારા બેન વાત થઈ, મેં તમને ન વાત કરી, મેં આ રીતનું મારા દોસ્તારને થયું એમ.
હા
પછી મેં કીધું ભાઈ તમે કીધું મને ફોટા મૂકે, તો એ ફોટા નાખતા મને ભૂલી ગયા. આપણે વાત ત્યાં જ ભેગા થઈ ગયા.
મેન તે દી બતાવી, તે દિવસે એક રાઉન્ડ લાગી ગયો હતો. મેં તે દી કીધું, મેં કીધું સિબાકાનો રાઉન્ડ માર્યો.
મેં ડાયરેક્ટ સિબાકા કીધું.
કેટલી વાર રપલાઈ ગઈ છે, ઓલા ખેતરમાં કેટલી વાર રપલાઈ ગઈ છે. અમારી આ જમીન પ્રમાણે માંડવી સુધરીને એ પેલો રેકોર્ડ છે, હું તમને કહું.
હા બરોબર.
બાકી સુધરે બુધરે નહીં. આને છે ને એક વખત આવું થયું, એમાં મારેલું જ નથી, ખાલી એટલો ફેર જોવો જોઈએ એવી જ થઈ ગઈ. પણ એને છે ને વાવણીની માંડવી છે.
હમ.
અમારા આ ખેતરમાં ઓરવીન વાવેતર થાય અને રૂપમાં માંડવી આવી થાય ને એ પહેલી વાર છે, હું તમને સમજુ. બાકી અમારે ભૂલી જ જવાય. પણ આ થોડુંક વાવેતર લસણનું કરવું તો થોડીક વહેલી વાવી.
હા બરોબર.
સારું મને માઇક્રોન્યુટ્રન હોય ને એ તમે મને આપો.
હા હા બરોબર.
માઇક્રોન્યુટ્રન તો બધાય આવે, પણ મેં કીધું એને ખબર છે, હું મને એ નબળું ન થયું, કારણ કે આપણે ખર્ચા સામે જોવાનું ન હોય.
હમ હમ
પણ એનામાં રિઝલ્ટ સારામાં સારું કીધું તમારી પાસે માઇક્રોન્યુટ્રન, મને કે સિબાકા મારજો, કાંઈ જોવાનું નથી.
હમ.
તેથી તો માંડવી હાવ પતી જ ગઈ હતી.
નમસ્તે ખેડૂત મિત્રો તથા મારા વહાલા ડીલર મિત્રો, Venox agri genetics private limited વતી હું નિલેશ વિરડિયા. હવે આજે તારીખ છે 2/8/2025ના રોજ ગોંડલ તાલુકાના લીલાખા ગામે આપણે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એવા પંકજભાઈની વાડી ઉપર. હવે જે વેનોક્સ કંપનીનું જે આપણું સિબાકા આવે છે મિક્સ માઇક્રોન્યુટ્રન ફર્ટિલાઇઝર, એની અંદર ફર્ટિલાઇઝરના 17 17 ગ્રેડ આવે છે અને એ જે આપણું સિબાકા છે આ મગફળીના ફિલ્ડ ઉપર એને વાપરેલું છે. તો સિબાકાનું રિઝલ્ટ કેવું મળ્યું એની જોડે થોડીક આપણે વાત કરીએ. તો પંકજભાઈ, તમારો મોબાઈલ નંબર?
99135 82058.
હા બરોબર. હવે જે સિબાકા છે આ મગફળીની અંદર તમે પેલા ક્યાંથી લીધું હતું, ક્યાં એગ્રોમાંથી તમે લીધું હતું?
ગેલ એગ્રોમાંથી.
હા બરોબર. હવે આની અંદર મગફળીને અંદર મારવાનું કારણ શું સિબાકા?
મગફળી મારી છે ને સાવ પૂરી થઈ ગઈ હતી, જે કે એકદમ પીળી પડી ગઈ હતી, બાંડી આવી ગઈ હતી કે મગફળી આપણે રાપલી જ નાખવી પડે જેમ તે, બરોબર.
હા હા બરોબર. હા
વરસાદનું ફૂલ પ્રમાણની હિસાબે આપણે મગફળીનો પાક પૂરો થઈ ગયો. તો મારી માંડવી મેં ઓરવીન વાવેલી હતી, એક મહિનાનું વાયરું ગયું, છતાંય પાછળથી વરસાદ થોડોક વધારે આવ્યો હતો, મારે વાયરસ આવી ગયો અને બાંડી આવી ગઈ, કે જેથી કરીને આપણે એને વાયરસ કહેતા હોય કે જે બાંડી આવી ગઈ એટલે મગફળી રાપલી નાખવાનું પ્રમાણ પૂરું છે.
હા હા બરોબર. હા હા 100%.
જેથી મેં ગેલ એગ્રોવાળા મારા જેથી દવા લઉં છું તેને મેં કીધું કે ભાઈ આપણે સારામાં સારું કોઈ માઇક્રોન્યુટ્રન હોય એવું મને સજેસ્ટ કરો કે જેથી કરીને આપણે આ માંડવીમાં સુધારો થાય.
હા
તો મને તેને સિબાકાનો રાઉન્ડ આપ્યો.
હા બરોબર.
તો પહેલો રાઉન્ડ મેં ટૂંકમાં માર્યો તો મને 20% રિઝલ્ટ જેવું નજર સામે દેખાણું પહેલા રાઉન્ડની અંદર.
હા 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 બરોબર.
તો મેં છે ને પાછો પરબારો 8 દિવસે બીજો રાઉન્ડ લઈ લીધો.
હા બરોબર.
તો તેની અંદર મારે 60થી 70%નો મગફળીમાં સીધો ફેર પડી ગયો.
પડી ગયો.
હવે મગફળીના ડોકા નીકળવા માંડ્યા એટલે આપણે એવું થયું કે ભાઈ ચાલો આપણે રાહત થઈ ગઈ.
થઈ ગઈ.
પછી 10-12 દિવસ જવા દીધા અને પાછો મેં એક રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ મારી દીધો.
હા
તો અત્યારે મારી મગફળી 99% છે ને ટૂંકમાં સારી થઈ ગઈ છે. કે જેને આપણે 1, 2, 5% કહીએ કે ભાઈ જે હાવ છોડવા ફેલ થઈ ગયા હતા કે જે ઊભા નહોતા એ 10% 20% સારા તો થઈ ગયા છે, હાવ ફેલ નથી, કે જેમાં 2-5 પોપટા આપને મળે એવું.
હા બરોબર. હા હા બરોબર. હા બરોબર.
આપણે માંડવી રાપલી નાખવાની તૈયારીમાં હતા, ત્યાં અત્યારે આપણે ખાંડી ઉપરનું રિઝલ્ટ મળશે એ 100%ની વાત છે અત્યારે જોતા.
હા બરોબર. તો સિબાકા વિશે તમે ખેડૂતોને શું કહેવા માંગો છો, કોઈ પણ પાકની અંદર વાપરવા માટે?
ના, કોઈ પણ પાકની અંદર સારામાં સારું માઇક્રોન્યુટન છે, એક નંબર. મેં મારું રિઝલ્ટ મેં જોયેલું છે અને હું તો છે ને બધી કંપનીના રિઝલ્ટ જોઈને બેઠો છું.
હા બરોબર.
બરોબર, એટલે કારણ કે હું છે ને કોઈ પણ દવા એમને વાપરતો નથી મારા અનુભવ વગર.
હા બરોબર.
બરોબર, હું એવો મગજનો માણસ છું કે મને બીએસએફનું સિજન્ટાનું કે આવું કેવું જોતું હોય, પણ મેં આ સિબાકાનું રિઝલ્ટ નજર સામે પહેલો રાઉન્ડ જોયો, બીજો રાઉન્ડ જોયો અને ત્રીજો રાઉન્ડ જોયો.
હા હા
ત્રણે ત્રણ રાઉન્ડ જોતા મને ટૂંકમાં 100% રિઝલ્ટ મળી ગયું છે.
હા બરોબર.
બરોબર, જેથી બધા ખેડૂતો વાપરે અને એને સારું રિઝલ્ટ મળે.
હા બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ જે અત્યારે ગોંડલ તાલુકાનું લીલાખા એટલે કે ભાદર ડેમના કાંઠે આવેલું ગામ છે અને ત્યાં લગભગ પીરી થવાનો પ્રશ્ન વધારે છે. ઓરવેલી મગફળી હોય, કારણ કે કોબા ટાઈપની જમીન છે એટલે પીરો થવાનો પ્રશ્ન વધારે રહે. તો આપણે જે ફિલ્ડ ઉપર છે, પંકજભાઈએ કીધું કે એ મગફળી એને રાપલી નાખવી હતી અને અત્યારે અમે આગળના પોસ્ટ દ્વારા જેને અમને ફોટા મોકલ્યા હતા પહેલાંના અને પછીના, એ વિડીયોની અંદર બતાવશું અને તમે તમારી નજર સામે કોઈ પણ પાકની અંદર વાપરી રિઝલ્ટ જોવો. નમસ્તે.